હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. અત્યારે 11 વાગ્યા છે ને અમે મા દીકરી બે ફ્રી થઈ ગયા, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. હવે થોડી ઘણી વસ્તુ લેવા જવાની છે કોલ્સમાંથી, અમુક કામ છે કાં તો એ બધું લઈ આવીએ. ને આજે કપડાં ધોવામાં નાખ્યા તો પહેલાં કપડાં સૂકવી લઉં. મશીન ઓલરેડી પૂરું થવા આવ્યું છે, 1 મિનિટની જ વાર છે.
કોલ્સમાં જાય છે તો આજે કેમાર્ટમાં જઈ શકી?
જો અવાજ આવ્યો પૂરો છે.
કોલ્સમાં જાય છે તો આજે કેમાર્ટમાં જઈ શકી? બાજુ બાજુમાં છે.
એને કેમાર્ટમાં જવું છે, બીજું કાંઈ નહીં. ઓલા ગિફ્ટ કાર્ડ આવ્યું જ ને એ યુઝ કરવું છે એટલે. હે કોલ્સ ને કેમાર્ટ લગભગ બાજુ બાજુમાં જ હોય બધે, એટલે એવું હશે જઈ આવશું.
હું બધું
અમારે કાંઈ કામ તો છે નહીં.
નથી વાપરવાની, ખાલી $5.
ઓકે.
$20 છે, એમાં $5 હું વાપરું.
હમ હમ હવે તો મિશ્રીન વેકેશન છે એટલે કાંઈ એને ઓલું શું તેડવા જવાનું ને એ તો કાંઈ ચિંતા નથી. કુશલ 4:30 આવે ત્યાં સુધી હવે કાંઈ કામ નથી, એટલે બાકી બધું તૈયારી કરશું થોડી ઘણી. આવતીકાલે સવારે નીકળવાનું છે એટલે ને પહેલાં જે બધું લેવાનું છે એ વસ્તુ લઈ આવીએ, પછી આવીને કરશું પેકિંગ ને એવું કે.
કે કાલે કેટલા વાગે નીકળવાનું?
10 o'clock.
Yes, યે વહેલું મને ગમે
એક્સાઇટેડ છે બહુ.
અને મને વહેલું ઉઠવાનું ગમે.
વહેલું ઉઠવું ગમે. હવે તો તોય હવે સ્કૂલ હોલિડેઝ હશે ને એટલે એટલી બધી વહેલી નહીં ઉઠે તોય કે ધીમે ધીમે એવી આદત પડી જશે ને મોડી ઉઠવા માંડશે. પછી પાછું સ્કૂલ ચાલુ થાય ત્યારે ઉઠી જાય, વાંધો નથી આવતો. હજી 1.5 મહિનાનું વેકેશન છે એટલે શાંતિ છે.
તમે મને 3 AM કયો ને ઉઠવાનું તો હું ઉઠી જાઉં.
ઉઠવામાં અને સુવામાં તો બહુ સારી છે પહેલેથી. ગમે તેટલા માણસો હોય ને તોય સુઈ જ જાતી, ગમે એટલો અવાજ હોય ને તોય. બહુ નાની હતી ને તોય કોઈ દિવસ એવું નથી બન્યું કે રૂમમાં સ્પેશિયલ સુવડાવવા જવું પડે.
અને ચેરમાં સુઈ જાઉં.
ખોળામાં સુઈ જાય ગમે એટલા માણસો હોય ને.
હું ચેરમાં સુઈ જાઉં આમ બેસીને
હા, ચેરમાં સુઈ જાય. નવરાત્રીમાં ગયા હોય ને ગરબા બેઠા બેઠા સુઈ જાય, એને કાંઈ વાંધો નહીં કે. હાલો એવું બધું લઈ આવીએ. હું પેલા કપડાં સુકાઈ આવું, પછી આપણે જઈએ.
કરાવ.
આવું છે હેલ્પ કરવા? ચલો હવે અમે બંને પહોંચી ગયા શોપિંગ સેન્ટરમાં. બહુ ટ્રાફિક હતો કા ઓલો શું કહેવાય, પાર્કિંગ જ નતો મળતો. કેટલી વાર ફર્યા ત્યારે મળ્યો, ઉપર રાખી તોય. હવે જઈએ છે. પેલા ક્યાં જવું છે? કેમાર્ટ? હાલો
નીચે પાર્કિંગ.
હવે ને પછી કોલ્સમાં જાય.
હમણાં ક્રિસમસના લીધે બધે ટ્રાફિક બહુ છે. જો ક્રિસમસનું મિશ્રી, આ જો હેલિકોપ્ટર શાંતા જાય છે.
હા, અમારો અવાજ કરે.
હા, બધા જો ક્રિસમસનું જ છે બધું અહીંયા મસ્ત મસ્ત. હા, આવી રહ્યા બધું. એમાં ફરે છે અંદર, ટ્રેન છે, ઉપર જઈને નીચે આવશે. ચલો હવે અહીંયા જ છે કે માર્ટ, જઈ આવીએ. બહુ ગળદી છે બધે. આપણે દિવાળીમાં જેવો માહોલ હોય ને એવો અત્યારે અહીંયા થઈ ગયો છે ક્રિસમસ ટાઈમ.
દિવાળી થયું ને એનું. ક્રિસમસ એનું દિવાળી.
હા, શું લીધું મિશ્રી? એક સ્લાઇમ લીધું, એના પેમેન્ટ માટે આવડી લાઈન છે. આમથી પેલી બાજુ ફરી ત્યારે વારો આવશે. હે હાલો, મિશ્રીને એવું બધું વધારે ગમે, સ્લાઇમ ને પ્લેડોર, ક્રાફ્ટનું, પછી પેલા કલર્સ ને. હવે કેમાર્ટમાંથી આવ્યા છીએ કોલ્સમાં, ગ્રોસરી લેવાનું છે તો લઈ લઈએ, પછી જાય ઘરે. મિશ્રબેન તો હાલી હાલી થાકી ગયા ગમીશું, એટલે એ કે ટ્રોલીમાં બેસી જાઉં તો. અહીંયા બે ત્રણ વસ્તુ જ છે મિશ્ર, કઈ લેવાનું નથી બહુ, તો લઈને વૈયા જાય હવે. અહીંયા કોલ્સમાં ફરેરો રોચો વાળા એ કેવું કર્યું છે, આખું મસ્ત ગેટ જેવું ડેકોરેટ કરેલું. ક્રિસમસમાં બધા આપે ને ચોકલેટ ને ગિફ્ટ ને જો છે, પણ સ્પેશિયલ આ ચોકલેટ્સનું જ છે મિશ્રી, ફરેરો રોચર.
અને એક ટાઈપનું
અરે જો અત્યારે સ્કીમ લાગે છે અમુક 30% ઓફ ને એવું બધું છે. આપણે તો કઈ લેવાની છે નહીં ચોકલેટ્સ, બહુ ખવાઈ જાય છે કે મિશ્રી હમણાં. આપણે તો મેઇન સુગર લેવાની છે, લઈ લઈએ. હવે સુગર ને ટૂથપેસ્ટ લેવાની હતી એ લેવાઈ ગઈ. મિશ્રી બેન અહીંયા હોય ફ્રૂટ્સ રાખે આ લોકો એક સેલ્ફમાં, Free fruit for kids એવી રીતે. ત્યાંથી એપલ લીધું હતું, ખાય છે બેઠી બેઠી. હવે જઈએ ઘરે. હવે ઘરે પહોંચી ગયા. કપડાં સુકાઈ ગયા તો લેવા ગઈ હતી, લઈ લીધા. હેલો, હવે શું ખાવું છે?
નાચો.
એ તો સ્લાઇમથી રમે છે અને સ્લાઇમ લીધી ને નાચોસ ખાવા છે.
જો મમ્મી.
એમાં આવ્યું ઉપર. હા.
મોટું.
સરસ છે. બે ફ્લાવર, ત્રણ ફ્લાવર.
અને મોટું બટન.
બટરફ્લાય, હા, સરસ.
પણ સ્લાઇમ જેવું નથી, પૂડી જેવું છે, એટલે બબલ કેવું થાય એવું નથી લાગતું.
એવું જ.
સ્ટ્રેચ નથી થતું એવું છે.
હા, સ્ટ્રેચ નથી થતું. હા, આ બીજું હશે કંઈક. ચલો, નાચોસ બનાવી દઉં મિશ્રીને.
તમે ખાશો માર ભેગા?
હા, થોડાક ખાઈશ. હવે આજે હું મિશ્રી માટે નાચોસ એર ફ્રાયરમાં બનાવું છું. તો પહેલાં નાચોસનું લેયર કર્યું, હવે થોડું ચીઝ અને સોસ નાખી દઉં, એટલે ઉપર જે નાખું ને બધું ચોંટી જાય એમાં. અને થોડો પિઝા સોસ અને ટોમેટો સોસ બંને નાખી દઉં. કેમ કે મિશ્રીને બહુ સ્પાઇસી સોસ બધાય ના ભાવે, એટલે આ નાખી દઉં પિઝા અને ટોમેટો સોસ. પેરી પેરી ભાવે ને મીશુ? એ એના ભાવે વળી થોડું. આ તો ઉપર નાખી શકીએ પેરી પેરી તો મિશ્રી. પછી હવે આ થોડાક ઓલા છોલે આપણે ચીકપી. ટોમેટો નથી, નહીં તો ટોમેટો નાખી શકીએ, ઓનિયન નાખી શકીએ, પણ એ મિશ્રી ના જ ભાવતું, એટલે એ કેપ્સિકમ નાખું છું ખાલી, એ ભાવે જ કે. અને હવે ચીઝ પાછું ઉપર નાખી દઉં થોડું. નીચે પેલું બટર પેપર મૂક્યું છે ને, એટલે બહુ બગડે નહીં. આજે થોડું ચીઝ આ મોટું મોટું ખમણી નાખ્યું, કેમ કે આમાં તો આમાં મેલ્ટ થવાનું જ હોય, બાકી ઝીણી ખમણીથી ખમણીએ. આ ચણા ઓલા શું છોલે વઘારી નહીં કરી શકીએ તોય સરસ લાગે, પણ આને મિશ્રીને કાંઈ હવે સ્પાઈસી એવું ખાવું તો હોય નહીં, એટલે હવે એર ફ્રાયરમાં મૂક્યું.
હવે થોડી વાર પછી થઈ જાય એટલે બતાવું તમને. મિશ્રી, હવે આ બધું મૂકી દે, હેન્ડ વોશ કરો. હાલો, હું ચેક કરી લઉં આ નાચોસ થઈ ગયા છે કે નહીં. 8-10 મિનિટ જેવું થયું, 8એક મિનિટ જેવું થયું, તો ચેક કરી લઉં જો થઈ ગયા હોય તો. ચાલુ હોય ને ત્યારે ખેંચીએ ને તોય ચાલે, બંધ થઈ જાય ને જાતે. આ રહ્યું, થઈ ગયું. જો સરસ ઉપર લેયર બ્રાઉન થઈ ગયું ને, ને આલો ચીઝ એકદમ મેલ્ટ થઈ ગયું છે. મિશ્રી, મસ્ત બની ગયો, ટેમ્પટિંગ. જોવું છે? આઘી રહે છે ગરમ. ઓલું આ ગરમ ના હોય, અંદર ગરમ હોય.
વાવ.
કોપરવાળું જે પ્લેટ છે ને એ ગરમ હોય. હાલો તો દઈ દઉં, આમાં પ્લેટમાં કાઢી દઉં તને. જો આ બટર પેપર મૂક્યું હતું ને તો એ જ સીધું આખું આમ કાઢી લીધું ને, એટલે આ કાંઈ બગડ્યું જ નથી. છે ને?
એટલે ધોવું ના પડે.
એટલે આ બગડે નહીં ને એના માટે જ આ મંગાવ્યા હતા ને સ્પેશિયલ, પેલા એર ફ્રાયરના જ આવે છે. આવા રાઉન્ડ કટ કરેલા જ હોય રેડી, સીધું મૂકી દેવાનું.
ઓમાય.
આવી રહ્યા જો, આ રીતે આવે આવા લાઇનર.
ઓમાય, આ ધોવાનું થોડું હોય.
ધોઈ શકીએ આને, ધોઈ શકાય. આ છે ને આખું ખુલી જાય મિસ, અહીંથી દબાવીએ ને એટલે આ છૂટું પડી જાય, ધોઈ નાખવાનું આમને. જો આમાં છે થોડુંક નીચે, એટલે આ બે વોશ તો કરી જ નાખીશ, પણ ઓલું કેવું બહુ ઘસવું કે એવું ના પડે, એમ ઈઝી થઈ જાય ક્લીન, નીચે પાથરેલું હોય ને તો. હજી થોડાક ગરમ લાગશે મેં શું છે ને, ક્રિસ્પી ક્રન્ચી. માઇક્રોવેવમાં કરીએ ને તો નાચોસ છે ને એ એકદમ પેલા સોગી થઈ જાય, એટલે કાં તો તમારે ઓવનમાં કરવા પડે અથવા તો એર ફ્રાયરમાં.
ગરમ.
તો આ આખું ઓવન ચાલુ કરવું આટલા થોડાક નાચોસ માટે, એટલે મેં એર ફ્રાયરમાં કરી દીધું જલ્દી. શું થાય છે?
ગરમ.
ગરમ છે ને? હજી ગરમ હશે, હજી થોડી વાર 5 મિનિટ કહું.
હેલો ફ્રેન્ડ્સ, કેમ છે બધાને? બસ જો હું જોબેથી આવ્યો, 4:30 જેવું થયું, 4:45 ને બસ જો આજે છેલ્લો દી હતો. છેલ્લો તો નહીં પણ કાલે મીન્સ ફરવા જવાના છીએ એટલે કાલ રજા લેવાની છે. ને મિશ્રી નહીં, કાલે છેલ્લો દી છે.
તમે
મારે હજી નેક્સ્ટ વીક 3 દિવસ જવાનું, પછી 15 દિવસનું વેકેશન છે.
3
અને મિશ્રીને 1.5 મહિનાનું વેકેશન છે, ડાયરેક્ટ હવે જાન્યુઆરી એન્ડમાં ખુલશે. હા, જો રાજી થઈ ગઈ. ભણવું તો હોય નહીં કા? હે, તો મજા આવે કા મિશન રજામાં?
વેકેશન તો કોને ના ગમે?
હા, હે,
આપણને ગમતું, આપણને ગમતું વેકેશન કોને ના ગમે?
મને તો સ્કૂલ જ ગમે.
વેકેશન તો પછી આપણા નીચે જ કા ઉપર ઘરમાં જ ના આવતા.
જમવા બોલાવે એટલે જાય, બપોરે સુવું ના ગમતું,
હા, ધરાર સુવડાવતા બપોરે. હા
રાત્રે જાગતા મોડે સુધી
હા
મને સ્કૂલ ગમે, ઘરે વેકેશનમાં કંટાળો.
હા, એ તો અહીંયા સ્કૂલ મીસું એવી છે, અમને મારતા એટલે ઘર ગમતું.
એ ના ગમે.
તમને સ્કૂલ ગમે જ ને, કારણ કે અહીંયા ખીજાય તો નહીં કોઈને, અને રમવાનું હોય ને કલરિંગ હોય ને એવું જ હોય બધું. અમારે એવું બધું કઈ નતું.
પેલું મંડે આ વીક જ બધી ઘરે લેતા આવ્યા હતા બધી બુક, એટલે આ વીક કાંઈ નહોતું કરવાનું.
હા
એમણે અહીંયા ઘરે કરે શું કઈ ઓલા પાડોશમાં ને એમ તો કોઈ બધા ભેગા થાય ને એવું તો નહીં કઈ, એટલે એમ કંટાળે ને.
હા.
એટલે હજી થોડાક દિવસ ગમશે, પછી જાન્યુઆરીમાં જોજે કમ્પ્લેન કરશે કે મને તું સ્કૂલે મૂકી જાય ને, ઓલું વેકેશન કેર હોય ને એમાં એમ જવું હોય પછી.
આજે રસોઈમાં મયુરી કે શું કરવું છે? મેં
કુશલને બારે ખાવાની ઈચ્છા થઈ હતી કા?
કીધું કા બારે કા પછી રોટલી ને ચા હારે પાપડ ખાઈ મજા આવે. એટલે ઈ કે તો રોટલી કરી નાખી.
મેં કીધું બારે જાય તો મોડું થાય, આને હજી મ્યુઝિક ક્લાસ છે, પછી હજી થોડું ઘણું જે કાંઈ પેકિંગ કરવું હોય, એમ તો કાંઈ 2 દિવસ છે એટલે 2 જોડી કપડાં હોય, બહુ કાંઈ હોય નહીં, પણ તોય એમ એ બધું કરી લઈ ને.
હમ. હા, ચાલો.
આ પાછું આ તમે અત્યારે 4:45 આવ્યા અને 5:30 ક્લાસ હોય, એટલે બારે જમવા જવામાં એ તકલીફ પડે ને.
હા, અને અમે જ્યાં જવાનું આપણે કહેતા હતા ને ત્યાં 1 કલાક તો વેઇટિંગ હોય છે, એટલે એના કરતા અહીં ઘરે ખાઈને
એ થોડાક નિરાંતે બનાવે એટલે વાર લાગે.
ક્યાં?
આપણે દાબેલી નહીં ખાવા જવું તું એટલે.
કુશલને એવું ખાવાનું મન થયું હતું, ચટપટું બધું.
હા,
જાશું હવે પછી આવી જાશું, નિરાત હોય ને ત્યારે જવાય.
આવીને જાશું હવે, રજા જ છે ને આપણે 15 દિનની, એટલે એ જ કરવાનું.
15 દિવસમાં 2 કિલો વજન વધી જાય પાછું,
15 કે કઈ દીમાં 2 જ કિલો વધે.
એટલે 2-3 તો વધી ગયા હમણાં આ 2 દિવસમાં. એ કેવું અમે ભેગા હોય ને એટલે કાંઈક કાંઈક બનાવ્યા કરશું ને ખાધા કરશું.
હમ.
બધા એનો જીવ બહુ મોટો છે એટલે બધા વસ્તુ એટલી ભેગી લઈ આવે ને પછી એમ થાય પાછી નથી લઈ જાવી, એટલે ખાધા કરે.
ખાવા માટે તો આવ્યા છીએ હવે ધરતી ઉપર.
ને આમાંય ભેગા ભેગા થયા હોય ને ત્યારે વધારે જ ખવાઈ જાય. બધા સાથે જમવા બેઠા હોય, વાતું મસ્તી કરતા હોય, બધા હારે જમતા હોય એટલે મજા આવે.
હા. હમ.
ચલો હવે ખાઈ લઈ.
ચાલો ચા કરી લ્યો.
હા, ચા ખાવા જઈશ, થોડીક ઉકાળી લઉં પછી જમવા બેસી જઈ. હવે જમીને ફ્રી થઈ ગયા. મિશ્રીન મ્યુઝિક ક્લાસનો ટાઈમ થઈ ગયો તો હું લઈને જાઉં છું. ચલો મીશુબેન, હાલો હવે. હાલ મોડું થશે, ઊભી થા.
ચા મોડું થાય, સર રાજો થાય છે તારે. હે હા, જઈ આવો.
હાલો તો અમે જઈ આવી પછી આવી.
હા જલ્દી, 4 મિનિટ જ છે, તમે પહોંચશો નહીં. જાઓ જાઓ, હાલો જાઓ જાઓ, દોડતા જાઓ.
હા રહ્યું, હમણાં પહોંચી જશે. જાય જાય હો.
યે!
હવે હું ને મિશ્રી ઘરે આવ્યા મ્યુઝિક ક્લાસમાંથી ને એને જમ્યું. આજે તો ગોળ ઘીન રોટલી ખાધી મિશ્રીએ. કા?
શાક નહોતું એટલે.
હા, શાક ખાવું હોય કોઈને?
ના.
આને ચા ખાવો હોય ને આને ગોળ ખાવો હોય. શું મળી ગયું છે? કંઈક ને કંઈક મળી જાય.
હાઈલાઇટર્સ.
હલો તૈયારી કરવાની છે આપણે,
ચાલો મંડી પેકિંગ કરવા.
બેગ ને બધું ભરવાનું.
હજી બેગ કઈ લઈ જાવ, થેલો ભલે ને લઈ જાવ, પણ એ ગોતવું જોઈએ.
આને લઈ જાવું. હું એક સૂટ લગેજ લઈ જઈશ નાનું મારું અને એક બેગ પેક રસ્તામાં કંઈક કરવા.
હા, રસ્તામાં
રસ્તા
1.5 કલાકનો રસ્તો છે અહીંયા. એમ ઈસુ બીજું આમ જોવાય ને બારે
પણ અમને એન્ટરટેનમેન્ટ જોઈએ.
એવું.
1.5 કલાક એ બેસી ના શકે કારમાં, એને કારમાં બેસવું જ ના ગમે.
1.5 1.75 કલાક જેવું થશે.
અહીંયા 5 મિનિટ 10 મિનિટ આખું જવું હોય ને તોય પૂછ્યા રાખે હવે કેટલી વાર, હવે કેટલી વાર.
કેટલી વાર, કેટલી વાર. એટલે એ કંઈ કલરિંગ કે એવું લેશે બુક ને એનું. કાંઈ નહીં, હાલો બધું પેકિંગ કરી લઈએ. તો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરો. See you next time, bye.